સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે. ધોરણ છ, વિષય ગુજરાતી, પાઠ નંબર પાંચ. પાઠનું નામ છે જય જય ગરવી ગુજરાત. તેનું મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન નંબર એકથી છ જોઈશું આપણે આ વિડીયોમાં અને બીજા પ્રશ્નો આપણે બીજા ભાગમાં જોઈશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ વિડીયો. પહેલો પ્રશ્ન છે વાતચીત. તેની અંદર પહેલો પ્રશ્ન છે, તમને નદીમાં નાહવું ગમે છે અને કેમ? તો મિત્રો, તેનો જવાબ જોઈશું. તેનો જવાબ છે, હા, મને નદીમાં નાહવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નાહવાથી તાજગી અનુભવાય છે. જે પહેલો પ્રશ્ન છે. તો મિત્રો, બીજો પ્રશ્ન જોઈશું. બીજો પ્રશ્ન છે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો મિત્રો, તેનો જવાબ આવશે, મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. પ્રશ્ન નંબર ત્રણ છે, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તો તેનો જવાબ છે, તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળસંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. મિત્રો, આગળ જોઈએ પ્રશ્નનો જવાબ. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો એકોતેર ટકા વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતી ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. તો મિત્રો, તે હતો જવાબ કે તળાવ અને દરિયામાં શું ફેર છે, તેનો આપણે જવાબ જોયો. હવે પ્રશ્ન નંબર ચાર જોઈશું. પ્રશ્ન નંબર ચાર છે, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે અને ક્યારે? તો મિત્રો, તેનો જવાબ જોઈશું. હા, અમે સહપરિવાર વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. મિત્રો, પ્રશ્ન નંબર પાંચ છે, તેનો જવાબ જોઈએ. સૌથી પહેલાં મિત્રો પ્રશ્ન જોઈએ, ત્યારબાદ જવાબ જોઈશું. પાંચમો પ્રશ્ન છે, તમને નદી કિનારે રહેવું ગમે અને કેમ? તો તેનો જવાબ જોઈએ. હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય છે. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે. એ મિત્રો હતો જવાબ આપણો પાંચમા પ્રશ્નનો. આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈશું. છઠ્ઠો પ્રશ્ન છે, સંપીને રહેવાથી શો ફાયદો થાય? તો તેનો જવાબ જોઈએ. સંપ એટલે સુમેળ. તેથી જ સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે, જ્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. તો આગળ જોઈએ. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે, સંપ છે, તેથી જ શરીર સુખમાં રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાહ પડે છે ત્યારે દુ:ખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં ત્રણથી ચાર હજાર તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે. જ્યારે પણ એમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે.
જો આગળ જવાબ જોઈએ, જીવનમાં રૂપિયાથી કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી, સમજથી સુખી જીવન જીવી શકાય છે. તો મિત્રો પ્રશ્ન નંબર બે જોઈશું. એક પ્રશ્ન હતો, તેમાં મિત્રો પ્રશ્નો હતા તેના આપણે જવાબ જોયા. આપણે પ્રશ્ન નંબર બે જોઈશું. પ્રશ્ન નંબર બે છે, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. તો મિત્રો અહીં આપણને શબ્દ આપેલ છે ગરવી. તો અહીં આપણને ત્રણ શબ્દો આપેલ છે, તેમાં સૌથી નજીકનો શબ્દ છે ગૌરવશાળી. તો મિત્રો ગરબી, ગૌરવશાળી અને ગડબડતી, તેમાં સાચો શબ્દ ગૌરવશાળી આવશે. તેના પર આપણે રાઉન્ડ કરી છે, તમે જોઈ શકો છો. બીજો પ્રશ્ન જોઈએ, નિજ તો ખીજ, પોતાનું અને નકામું. તો તેમાં સાચો શબ્દ પોતાનું આવશે. પછી અરુણું તો કાળા રંગનું, લાલ રંગનું, સફેદ રંગનું. તો તેમાં સાચો શબ્દ લાલ રંગનું આવશે. સંતતિ તો સમૃદ્ધિ, સંપત્તિ, સંતાન. તેમ તો સાચો શબ્દ સંતાન આવશે. કસુંબી તો લીલો, પીળો, કેસરી. તો સાચો શબ્દ કેસરી આવશે. તેના પર આપણે રાઉન્ડ કર્યું છે. રક્ષા તો શિક્ષા, રખેવાળી, પરીક્ષા. તો સાચો શબ્દ રખેવાળી આવશે. તો મિત્રો પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. પ્રશ્ન નંબર ત્રણમાં મિત્રો જોડકા આપેલા છે, તેને આપણે જોડીશું. તો મિત્રો નીચે આપેલા જોડકા જોડો, અ અને બ. મિત્રો જોઈ શકો છો, પહેલું ઉત્તર, બીજું દક્ષિણ, ત્રીજું પૂર્વ, ચોથું પશ્ચિમ. તો અહીં આપણને અ, બ, ક, ડ આપેલ છે. અમાં કાળીમાત, બમાં સોમનાથ, ક અંબામાત, ડ કુંતેશ્વર મહાદેવ. તો મિત્રો અહીં આપણે જવાબ લખ્યા છે. પહેલો ઉત્તર તો મિત્રો ક આવશે અંબામાત, બીજું દક્ષિણ તો ડ મિત્રો આવશે કુંતેશ્વર મહાદેવ, ત્રીજું પૂર્વ તો અ આવશે કાળીમાત અને છેલ્લું પશ્ચિમ તો બ મિત્રો સોમનાથ. તે રીતે મિત્રો આપણે જોડકા જોડ્યા છે, તમારે પણ જોડી દેવાના છે. તો મિત્રો પ્રશ્ન નંબર ચાર જોઈશું. પ્રશ્ન નંબર ચાર છે, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. તો મિત્રો અહીં આપણને શબ્દો લખ લખ્યા છે, તેને મિત્રો આપણે શિષ્ટ રૂપ લખવાનું છે. પ્રભાત તો પ્રભાત, પૂરવ તો પૂર્વ, જોઈ તો જોઈ, યુદ્ધ તો યુદ્ધ, દિશે તો દેખાય. તો મિત્રો તેવી રીતે પ્રશ્ન પાંચ પણ આપેલ છે, તેને પણ આપણે લખેલ છે, તમે જોઈ શકો છો. પાંચમો પ્રશ્ન છે, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. તો મિત્રો અહીં આપણને ઉદાહરણ આપેલ છે, રાત તો પ્રભાત, તેવી રીતે આપણે નીચે પણ લખ્યા છે, તેને સમજીશું. તો અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબામાત તો કાળીમાત, મહાદેવ તો દેવ, સાગર તો જળકર.
તો મિત્રો પ્રશ્ન નંબર છ છે, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. મિત્રો અહીં આગળ જોઈએ આપણે. અહીં મિત્રો આપણને વિકલ્પો આપેલ છે, જેમાં સાચું વાક્ય હોય તેના તેમાં મિત્રો આપણે ખરાની નિશાની કરી છે, તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે એ શીખવાથી પૈસા ખૂબ મળે, એ શીખવાથી નોકરી મળે, સાચી જીવનશૈલી મળે. તો સાચું વાક્ય આવશે સાચી જીવનશૈલી મળે. આપણે અહીં ખરાની નિશાની કરી છે, તમે જોઈ શકો છો. તે રીતે બીજો પ્રશ્ન જોઈએ, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે તો મિત્રો દેવોને ગમતો પ્રસાદ મળે છે, ચારેય દિશામાં એમના સ્થાનકો છે, એમની પાલખી યાત્રાઓ નીકળે છે. તો સાચું વાક્ય આવશે ચારેય દિશામાં એમના સ્થાનકો છે. તે મિત્રો આપણો જવાબ આવશે. તો ત્રીજો પ્રશ્ન છે, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે સાગરના પિતાનું નામ રત્નાભાઈ છે, સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે, સાગરની ફોઈને આ નામ ગમતું હતું. તો સાચું વાક્ય આવશે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. તે મિત્રો આપણો જવાબ બનશે. મિત્રો છેલ્લો ચોથો પ્રશ્ન જોઈશું, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે તો મિત્રો કવિને ઉગતો સૂરજ દેખાયો, ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે, ઘણા બધા દીવાઓ પ્રગટાવ્યા છે. તો મિત્રો સાચું વાક્ય આપણું આવશે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. તે મિત્રો આપણું સાચું વાક્ય આવશે. તો મિત્રો આ હતું ધોરણ છ પાઠ પાંચ મિત્રો જય જય ગરવી ગુજરાત તેનું સ્વાધ્યાય સોલ્યુશન. એકથી છ પ્રશ્નો મિત્રો આપણે જોયા. બીજા પ્રશ્નો આપણે બીજા ભાગમાં જોઈશું. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર એકથી છનું સોલ્યુશન જોયું, બીજા પ્રશ્નનું આપણે સોલ્યુશન બીજા ભાગમાં જોઈશું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો વિડીયો સારો લાગે તો લાઇક પણ કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો.